નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગોધરા સહિત સમગ્ર પંચમહાલ જિલ્લામાં ઉત્તરાયણ પર્વની ઉજવણીને ધ્યાનમાં રાખીને વન વિભાગે 10 દિવસ માટે કરુણા અભિયાન શરૂ કર્યું છે. પતંગની ધારદાર દોરીથી ઘાયલ થતા પશુ પક્ષીઓની સારવાર માટે જીવ કલ્યાણ પાંજરાપોળ ટ્રસ્ટના સહયોગથી 17 વિશેષ ટીમો તૈનાત કરવામાં આવી છે. ગોધરાના પશુ ચિકિત્સક અધિકારી એન.એમ. ગોસાઈના જણાવ્યા અનુસાર જિલ્લાના દરેક તાલુકામાં પશુ દવાખાના ખાતે કરુણા એનિમલ એમ્બ્યુલન્સની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. કોઈપણ સ્થળે પતંગની દોરીથી પશુ પક્ષી ઘાયલ થાય તો તેને તાત્કાલિક ગોધરાના પશુ દવાખાને લેવામાં આવશે, જ્યાં તમામ પ્રકારની સારવાર સુવિધાઓ અને પાંજરાની વ્યવસ્થા ઉપલબ્ધ છે. રાજ્ય સરકારના કરુણા અભિયાન અંતર્ગત આ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી ઉત્તરાયણની ઉજવણી દરમિયાન અબોલ પશુ પક્ષીઓને થતી ઈજાઓનું તાત્કાલિક નિવારણ થઈ શકે. આ અભિયાન દ્વારા સરકારને અને સામાજિક સંસ્થાઓ સંયુક્ત રીતે પશુ પક્ષીઓના રક્ષણ માટે કટિબદ્ધ છે.
અત્યારે સમગ્ર ગુજરાતમાં કરુણા અભિયાન 2025નો અમલ થઈ રહ્યો છે. તારીખ 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરીના સમયગાળા દરમિયાન આ પર્વ ઉજવવાના છે. ઉત્તરાયણ મહોત્સવ છે. દરેક પ્રજાજનો આ મહોત્સવને માણે છે, પતંગ ઉડાડે છે અને આ પતંગના પર્વ નિમિત્તે જે કંઈ દોરીથી પક્ષીઓ હવામાં વિચરતા, વિહાર કરતા હોય છે, એ દોરીથી ઘવાય છે અને ઘવાઈને એને ઇન્જરી થાય છે. એટલે અમને સમગ્ર વિસ્તારમાંથી કોલ મળે એટલે અમે ત્યાં એને એક અમારી રેસ્ક્યુ ટીમ તૈયાર છે. પશુપાલન ખાતું, પશુ દવાખાનાની ટીમ, કરુણા એનિમલ એમ્બ્યુલન્સની ટીમ, 10 એમવીડીની ટીમ, પાંજરાપોળની પણ ટીમ અને ફોરેસ્ટ, આ તમામનો સાથ અને સહકારથી અમે લગભગ 17 જેટલી ટીમો કાર્યરત કરી છે. એટલે જ્યારે જ્યારે પણ આ સમયગાળા દરમિયાન પશુ પક્ષીને ઘવાયાની અમને માહિતી મળશે એટલે તાત્કાલિક અમારી ટીમ ત્યાંથી પશુને, પક્ષીને રેસ્ક્યુ કરી અત્રેના પશુ દવાખાના ખાતે સારવાર માટે લઈને આવશે અને અમારાથી જે પણ શક્ય છે લેવલ બેસ્ટ એને બચાવવાનો માટે અમારો આખી ટીમનો સંયુક્ત સહિયારો પ્રયાસ છે.
આપણું નામ?
ડૉક્ટર એન.એમ. ગોસાઈ, પશુ ચિકિત્સા અધિકારી, પશુ દવાખાના, ગોધરા.